નમસ્કાર મિત્રો, Ratanmahal Dahod YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે મળી રહ્યા છે નવા વિડીયો સાથે સંપૂર્ણ રતનમહાલની મુલાકાત અને ઔષધીય વનસ્પતિઓની મુલાકાતે આપણે છે આજે રતનમહાલની ધરતી ઉપર. જુઓ પૂરો વિડીયો.
આજે આપણે રતનમહાલના પ્રકૃતિના ખોળે આવેલા પ્રકૃતિના આપણે પ્રવાસે છે. આપ માણી શકો છો, આજે સોળે કલાએ એક વનસ્પતિ છે, એમાં નવા પાન, નવા ફૂલ ખીલતા આપણને જોવાય છે. ત્યારે આપણી આજે પ્રકૃતિને આપણે ઓળખીએ, માણીએ અને આ જે રતનમહાલની ધરતી છે એને ઓળખીએ, માણીએ. તો આપણી વચ્ચે આપણા ધાનપુર તાલુકાના તાલુકા પ્રમુખ પણ આપણી ટીમ સાથે છે. તો પ્રમુખ સાહેબ, આપણા જે અહીંયા વનસ્પતિ આપણે જોઈ, એ વનસ્પતિને આપણે કઈ રીતે અહીંયાના માણસો ઉપયોગ કરતા હોય છે?
રતનમહાલ વિસ્તારમાં જે અહીંના વસવાટ કરતા મારા આદિવાસી ભાઈઓને લાગુ પડતા કે એમને ઉપયોગ કરે એવા વનસ્પતિ, ઇમારતી લાકડા હોય, શાક, સાજડ, મવડો, અનેક ઇમારતી લાકડા તરીકે ઉપયોગ કરે અને એમની ઔષધિઓ તરીકે ઉપયોગ કરે તો પણ ધાવડો છે, સાજડ, ગુંદર, અનેક બહેનોને દવા પર એટલે સાજણના છોટાવા અને લેડી અનેક આપણા શરીર માટે ઉપયોગી આ વનસ્પતિઓ કામ લાગે છે મિત્રો. અને અનેક આ આપણા મનુષ્યને જીવવા માટેની પણ એક અનેક આદિવાસી માટેની જે એમને આ વિસ્તારમાં રહે અને એના લાભો છે કે ટીમરું હોય, સારોળી હોય, મહુડા, ગુંગલનો ગુંદર, આવો અનેકનો ઉપયોગ કરી આદિવાસી ભાઈઓ અહીં પોતાના જીવનને ગુજરાન ચલાવે છે. જંગલના વિસ્તારને અનુરૂપ અહીંના માણસો વસવાટ કરે છે અને એમની મજબૂતાઈ, એમની તાકાત, એમની નિડરતા જુઓ. ગામડાના વિસ્તાર, સિટીઓના વિસ્તારો કરતાં પણ જંગલના વિસ્તારોના મનુષ્યનું એમ શરીર એટલું મજબૂત હોય એવું નીચેના સિટી વિસ્તારોના નથી હોતા. એટલા મજબૂત અમારા આદિવાસી વિસ્તારોમાં રહે છે અને એમની ખુમારી અને એમની તાકાત જુઓ. આજે પ્રાકૃતિક અનાજ પકવીને ખાય, અનેક ફળ ફળાદો પણ જંગલના ટીમરું ખાય, સારોળી, લદોડા, ઉંબિયા અનેક ખાઈને પણ એમનું ગુજરાન ચલાવે છે. અત્યારે તો ઘણી બધી પ્રગતિ થઈ ગઈ છે. અમે આ રતનમાળી વિસ્તારની ધરતીની આજે પ્રવાસ કર્યો છે. અમને એક આનંદ થયો છે કે અમારા સમાજના લોકો બહુ ખૂબ મોટી સંખ્યામાં વસે છે અને એમના જીવન પણ એક સુખમય અને શાંતિમય અને કુદરતી વાતાવરણ, પર્યાવરણને અત્યારે જો મિત્રો અનેક કોરોના કાળની અંદર એવા વાયરો આવેલો તો હતી, પણ આવા રતનમહાલના લોકોએ એમને રસી ના લેવી પડી. કુદરતની બક્ષિસ છે, તો એમનું વાતાવરણ એમને એવું ઓક્સિજન કુદરત પૂરી પાડે કે ના પૂછો વાત. આજે માણસોની મજબૂતાઈ બહુ મજબૂત છે અને આવનારા દિવસોમાં પણ અમારા રતનમહાલના આદિવાસી ભાઈઓ ખૂબ શાંતિ અને સુખથી જીવશે અને આગળના ભવિષ્યના અમારા આવનાર પેઢી પણ સુખ શાંતિ સારી રીતે જીવશે એવી આશા છે.
બસ, આપણને પ્રમુખ સાહેબે જે માહિતી આપી છે, મિત્રો, આપણે જોઈ શકો છો આ જે તમામ પ્રકૃતિ છે અને પ્રકૃતિના ખોળે આપણે વિહરી રહ્યા છે. આ ધરતી ઉપર આપ જોઈ શકો છો, આપણે અહીંયા આજે રતનમહાલની ભૂમિના તો આપ દર્શન કરી શકો છો. અમને અહીંયા તો આપણને અહીંયા કંઈ પાણી જોવાય મળતું નથી. આપ જોઈ શકો છો, અહીંયા કંઈ પાણી જોવા મળતું નથી, પણ કુદરતને ખોળે વસેલું આ વૃક્ષ છે. આપ જોઈ શકો છો આ વૃક્ષને દેખો, આ વૃક્ષ કડાનું છે એને કડાયો કહેવાય છે. આપણને ભાઈ બતાવી રહ્યા છે.
ધોળા ફૂલ.
હા, આ ધોળા ફૂલ છે અને ધોળા ફૂલમાં શું લાગશે?
સિંગો લાગશે.
સિંગો લાગશે. અને એ સિંગો શું કામ આવશે?
એ સિંગોનું દુકાનદાર અને સિંગો પાકી થાય પછી એનું અંદરનું બિયારણ છે એને વેચવામાં આવે છે.
એનાથી આર્થિક પરિસ્થિતિ
આર્થિક પરિસ્થિતિ હોય એ મદદ થઈ શકે છે આનાથી. એની સિંગો આવશે લગભગ 1.5 ફૂટ જેટલી.
હા, 1.5 ફૂટ લાંબી આવે.
હા, 1.5 ફૂટ લાંબી આવે.
હા હા હા.
તો એમાંથી બી નીકળે, એ લીલા તોડી લે એટલે સુકાઈ જાય.
હા હા.
પછી એને ખંકેરી લે, ખંકેરીને પછી દુકાને લઈ જાય.
હા
એટલે એને પૈસા જોઈએ તો આપે, ખાંડ જોતી હોય તો એના
હા. જીવન જરૂરિયાત વસ્તુ.
હા, 4 ગણી આપે છે 1 કિલોમાં. 1 કિલો હોય તો 4 કિલો આપે.
એક હા હા હા.
એ રીતનું આ ઝાડ છે ઉપયોગી.
હા, તો આપ જોઈ શકો છો આ કડાનું ઝાડ છે અને મોટું છે અને એ ઝાડ છે એમાંથી શીંગો લાગશે અને એની દવા છે, આયુર્વેદિક છે.
હા,
શરીરનો કોઈ પણ રોગ હોય તો આ કડાની શીંગમાંથી, કડામાંથી જે દવા, જે બીયું આવે છે એ દરેકમાં ઉપયોગી થાય છે.
થાય છે.
એનું લગભગ આપણે તમે બજારમાં લેવા જાઓ તો એક 100 ગ્રામના 100 રૂપિયા લે એટલી પણ પરિસ્થિતિમાં આ કડાનું ઝાડ છે. એ સિવાય પણ આપ જોઈ શકો છો અનેક આયુર્વેદિક અહીંયા ટીમરું છે, ટીમરૂના પાન છે, ટીમરૂના પાનથી પણ રોજગારી મેળવી શકાય છે. એમાં અહીંયા સાજડનું ઝાડ છે, જેમ સાહેબે કીધું એમ સાજડનું પણ ઝાડ છે. અહીંયા દેખો આ સીસમ છે. આપણને સીસમનું ઝાડ ક્યારેક બહુ ઓછું જોવા મળે, પણ અહીંયા સીસમનું ઝાડ દેખો, પહાડી એરિયામાં આ મોટું સીસમનું ઝાડ છે. હા, આ સફેદ સીસમ છે.
વ્હાઈટ સિસ્ટમ છે, વ્હાઈટ.
હા, એટલે સીસમ પણ નાના પ્રકાર છે આ સફેદ.
અને અહીંયા આ સીસમનો પાંદડા ખરા ને, એને અમુક એવું શરીરમાં રોગ હોય કે પેલું હાથમાં પાણી વળતું હોય, પગમાં પાણી વળતું હોય, કોઈ ગરમી હોય તો આનો રસ 5 દાડા પીવો તો બધું બંધ થઈ જાય છે.
હા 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 હા, આ સફેદ સીસમ છે અને એ ખૂબ
અને અત્યારે પીવાનું હોય છે, આ નવો પાલો હોય ત્યારે.
આ નવો પાંદડા આવી જાય ત્યારે એના પાંદડા પીવાથી, એનો દવા પીવાથી એને પગમાં, હાથમાં પરસેવો વળતો, હા, કળતર છે,
હાથમાં હોય તોય પરસેવો વળતો હોય કાયમી, એ બંધ થઈ જાય છે. કળતર કળતર બંધ થાય, પછી હાથમાં પગમાં પરવેશો વળતો એ બંધ થઈ જાય.
હા
અને આના 5એક દિવસ પીવો પડે આ રસ.
હા, 5 દિવસ આ રસ પીવાથી, આ જે સીસમ છે, સફેદ સીસમનો રસ પીવાથી આ રોગ મટી જાય છે. આપણે આગળના પણ અનેક વૃક્ષો છે તેમની પણ આપણે મુલાકાત લઈએ. આપણે અહીંયા રતનમહાલની ધરતીના આપ જોઈ શકો છો કે આ એક સાદડ છે અને આ સાદડનું ઝાડ છે. સાદડનું ઝાડ આપણને ભાઈ બતાવી રહ્યા છે કે સાદડનું ઝાડ આપણને કઈ રીતે દવામાં ઉપયોગી થાય છે.
આને આ કોઈ ઝાડા થતા હોય તો ત્યારે એનો લીલા અંદરથી સૂકા હોય સોડા, અંદરથી લીલા કાઢીને અને ઝીણા કરીને પછી એનું થોડી વાર બોળી રાખવાનું, પછી પીવડાવી દેવાનું માણસને, તો આનાથી ઝાડા મટી જાય છે.
હા હા, ખૂબ સરસ.
હા, મરડો થતો હોય તોય મટી જાય છે આ.
અહીંયા જે સાદડનું હા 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 હા, તો આ જે સાદડનું ઝાડ છે, અનેક અહીંયા સાદડો એવી છે કે આપણી પાસે અહીંયા એક દેખો, આ ટીમરું છે અને ટીમરુના પાન છે, એને ખૂબ રીતે ઉપયોગી થાય છે.
બરાબર.
ભાઈ બતાવી રહ્યા છે એનો શું ઉપયોગ છે.
આ ટીમરું પાન છે, એ અત્યારે અહીંથી વીણીને એના પડિયા બાંધવામાં આવે.
હમ હા
પડિયા બાંધ્યા પછી પેલા વેચવાના, વેચે એટલે લગભગ 100 પડિયાના 105 કે 10 રૂપિયા આપે છે લગભગ.
હા હા,
હા, વેચી પછી કંપની પેલી બીડીની હોય ત્યાં બીડી ઉપયોગમાં કામ લાગે છે.
બીડી બનાવવાના ઉદ્યોગમાં કામ લાગતી હોય છે. હા, એનો ફળ આવતા હોય છે, એ ફળ કઈ રીતે એના ઉપયોગી થાય છે અહીંયા?
આના ફળ તો બહુ મીઠા લાગે, લાડુ ખો કે ફળ ખો,
હા હા હા, લાડુ ખાવ તો ફળ ખાવ,
ફળ ખાઓ પણ એમ બહુ મીઠાશમાં આવે.
બહુ મીઠાશ આવે અને કુદરતી હોય છે, કુદરતી છે.
કુદરતી છે, કુદરતી.
આપણને અહીંયા રતનમહાલની ધરતી ઉપર ટીમરું પણ મળી રહે છે. તો એવા આ ઝાડ છે. અને આપણા અહીંયા દેખો, આ બીજા એક પણ વૃક્ષ છે, ખૂબ ખાસ મળતું નહીં હોય. બીજી આયુર્વેદિક વનસ્પતિ પાસે આપણે પહોંચી ગયા છે અને એનું નામ શું છે ભાઈ?
આનું નામ છે ધાવડો.
ધાવડો.
હા, આનો ગુંદર જે મળે ને તો આપણા શરીરને બહુ તાકાત આપે આ ગુંદર.
હા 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 હા, ગુંદર. હા હા
પછી ખજૂર હોય છે અને એ બધી મિક્સર સૂકી વસ્તુ, કાસલી છે, ખજૂર છે, આ ગુંદર છે અને કોઈ બી સૂકી વસ્તુ બધી ખાંડીને મિલાવટ કરીને ખાવાથી આપણને બહુ તાકાત આપે છે આ.
હા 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 હા, ગુંદર મળ્યો.
બરાબર છે. હવે અત્યારે ગુંદર મળે ને? હા હા
હા હા, બરાબર. આ ગુંદર અહીંયા છે, આપણે જોઈ રહ્યા છે. આનો ગુંદર છે.
હા,
આ અહીંયા દેખો, આ અહીંયા આ બાજુ પણ આપણને ગુંદર જોવાઈ રહ્યો છે.
આ અહીંયા આ ગુંદર વીણીને ભેગો કરવાથી અને કિલોના 500 રૂપિયા બી આપતા હશે લગભગ.
હા હા, અંદર એના. હા, હા, સરસ. અહીંયા ગુંદર પણ નીકળેલો છે, આપ જોઈ શકો છો. તો એના ગુંદરના પણ અહીંયા આપ જોઈ શકો છો આ ગુંદરને, તો આ ગુંદરના 500 રૂપિયા પણ આપણને મળી શકે છે.
આ મળી શકે છે.
તો એની પણ રોજગારી મળતી હોય છે. અને દેખો, આજે આપણે આ પર્યાવરણને ખોળે વિસ્તરેલા અને વિહરતા આપણને અહીંયા જો માણસ જીવતો હોય એને ક્યારે પણ એની નખમાં પણ રોગ હોય નહીં. આપણી પાસે અહીંયાના સ્થાનિક એવા રતનમહાલની ધરતી ઉપરથી જે પાણી વહે છે અને એ પાણી જે ગામમાં પડે છે અને એ જે ગામમાંથી જે એક આપણા દાહોદ જિલ્લાની મોટા મોટી નંદી છે અને એ મોટા મોટી નંદીનું જ્યારે અહીંયાથી વિહરતી હોય અને ગુજરાતના ખોળાને ખૂબ સારી રીતે આપતી હોય એવા ગામના એક આપણી પાસે ભાઈ છે. ભાઈ, આપનું શું નામ?
મારું નામ કેવનભાઈ ડી વહુનિયા.
હા, કેવનભાઈ છે. અને કેવનભાઈ, હવે આ રતનમહાલની ધરતી આપણને તો ખોળામાં વસેલા છો અને એ રતનમહાલની ધરતી ઉપરથી જ્યારે પાણી આવતું હોય અને એ ગામનું નામ જ્યારે પાનમ નદી પડતું હોય ત્યારે આપણને આ વિસ્તારમાં તો આપણે ઉછર્યા છો, મોટા થયા, તો આપણે આ વિસ્તારને કઈ રીતે માણો છો?
આ વિસ્તારની અંદર એક રતનમહાલ નામનો એક મોટો જંગલ આવેલો છે. એ જંગલના પ્રવાસે આજે અમે નીકળ્યા છે. અહીં રતનમહાલની અંદર ગ્રુપ ગ્રામ પંચાયતના 3 ગામોની અંદર વસ્તી વસેલી છે અને અહીં કુદરતી પ્રકૃતિની ખોળે લોકો વસવાટ કરે છે. અહીં જ્યારે વસવાટ માણસો કરે છે, આદિવાસી સમાજ 100% આદિવાસી વસ્તી ધરાવતો આ રતનમહાલ છે. અને આ રતનમહાલના વિસ્તારની અંદર જે માણસો વસે છે એ માણસો શારીરિક, માનસિક, બૌદ્ધિક દ્રષ્ટિએ ખૂબ તેજસ્વી હોય છે. એમનામાં અહીં ભરપૂર પ્રકૃતિના ખોળે રહેવાથી અહીંના વનસ્પતિમાંથી ઓક્સિજન 100% ઓક્સિજન મળતો હોય છે અને અહીંના લોકો શારીરિક રીતે ખૂબ મજબૂતાઈવાળા હોય છે. અહીંનો જંગલમાંથી જે જંગલના ફ્રૂટ જે કહેવાય, જંગલી ફળ છે, એ પણ ખૂબ મોટા પ્રમાણમાં, પુષ્કળ પ્રમાણમાં મળતા હોય છે અને આવા ફ્રૂટ ફળ ખાઈ અને અહીંના લોકો પોતાનું શારીરિક રીતે મજબૂતાઈ ધરાવે છે. અહીંના લોકોને એકદમ કોઈ પણ પ્રકારની બીમારી કે કોઈ રોગ લાગી શકતો નથી, કેમ કે અહીંનું પાણી, અહીંનું હવા, અહીંનું રહેવાનું જે પ્રકૃતિના ખોળે છે તે એકદમ તદ્દન શુદ્ધ અને ચોખ્ખું છે. એના કારણે અહીંના લોકો દિવસે ને દિવસે હવે પ્રગતિ તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે અમે પણ આ રતનમહાલના બાબા દેવને, બાબા રતુમાલને અને કુદરતને, પ્રકૃતિને, ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે અહીં વસેલો જે અમારો આદિવાસી સમાજ છે એ સમાજ દિવસે ને દિવસે પ્રગતિ કરતો રહે, શારીરિક, માનસિક, બૌદ્ધિક દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ, અને તે હર હંમેશને માટે આગળ વધે એવા આ રતનમહાલની અંદર આજે પ્રકૃતિના ખોળે અમે આવ્યા છે ત્યારે પ્રકૃતિને નિહાળી રહ્યા છે અને આ મીડિયાના માધ્યમથી આ ગુજરાતના, આ ભારત દેશના તમામ લોકોને સંદેશો પહોંચાડીએ છીએ કે આ રતનમહાલની અંદર આદિવાસી સમાજ વસી રહ્યો છે અને દિન પ્રતિદિન અહીં હવે ધીરે ધીરે વિકાસ થઈ રહ્યો છે અને જ્યાં થોડી નાની મોટી ખોટ છે ત્યાં હવે સુધારા વધારા થઈ રહ્યા છે. તો અહીંના લોકો પણ ધીરે ધીરે મજબૂતાઈથી આગળ વધી રહ્યા છે.
સ્થાનિક એવા પાનમ ગામના જે કેવનભાઈ હતા વહુનિયા, અને એમને ખૂબ સરસ માહિતી આપી આપણને. દેખો, આ જે ભાઈ છે આપણે ઝાડ ઉપર ચડેલા છે અને દેખો આ રીતે એના ગુંદર કાઢતા હોય છે. અહીંના સ્થાનિક માણસો એને ચડવા માટે ખૂબ સારી રીતે. ભાઈ, અહીંયા ગુંદર મળ્યો તમને? હા હા, સરસ. તો એ ગુંદરને ખૂબ સરસ સારી રીતે એનો ઉપયોગ કરી શકાય છે. ભાઈ હાથમાં લઈને ઊભા છે. તો આ રીતે અહીંના જે માણસો છે, આ રીતે એની પેદાશો છે, અહીંયા જંગલી પેદાશો છે, એ જંગલી પેદાશોનો સંગ્રહ કરી અને પોતાનું જીવન ગુજારતા હોય છે. અહીંયા આપણી પાસે લાકડું છે, અહીંયા એ ભરપૂર માત્રામાં છે. અહીંયા આપણો આ સેન્ચુરી એરિયા છે અને સેન્ચુરી એરિયાને આપણે ખૂબ સારી રીતે અહીંયા ફોરેસ્ટ ખાતું પણ જાળવણી કરી રહ્યું છે. તો એમાં પણ સહયોગ આપી આપણી પ્રકૃતિને, આપણી સંસ્કૃતિને આપણે ખૂબ સારી રીતે જાળવીએ. અહીંયા ભાઈએ કીધું 100%, પણ અહીંયા 1000% ઓક્સિજન હોય એવી અહીંયા આ પ્રકૃતિનું ખોળે વિસરેલો અહીંયા માણસ છે. તો આપણે ખૂબ સારી રીતે અહીંયા જીવન ગુજારી રહી છે. આવા તાપમાં અહીંયા અમે ફરીએ છીએ, એની ટેકરે ટેકરે જેને કહેવાય ડુંગરે ડુંગરે જઈને અમે મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે અહીંયા અમને ગરમીનો સેજ પણ અહેસાસ થતો નથી અને ખૂબ સારી રીતે અહીંયા પર્યાવરણ જળવાયેલું છે. તો તમે પણ અહીંયા રતનમહાલની ધરતી ઉપર આવો અને આ પ્રકૃતિને માણો અને જાણો અને એનો અનુભવ કરો એવી શુભેચ્છા.